આ સપ્તાહ કેવું રહેશે? મિથુન જાતકોને આ સપ્તાહે શારીરિક માનસિક શાંતિ મળશે. કન્યા જાતકો માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે. 4 મે રવિવારથી 10 મે શનિવાર 2025 સુધીના દિવસો તમારા માટે કેવા રહેશે? મેષ રાશિ. આ અઠવાડિયે પરિવાર સાથે મોટાભાગનો સમય વિતાવવાથી શાંતિ અને ખુશી મળશે. ભવિષ્યની યોજનાઓ અંગે મહત્વપૂર્ણ નીતિઓ બનાવવામાં આવશે. વૃદ્ધ લોકોના અનુભવો ચોક્કસપણે આત્મસાત કરો. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પ્રત્યે સંપૂર્ણપણે ગંભીર રહેશે. નેગેટિવ અઠવાડિયાના મધ્યથી પરિસ્થિતિઓ થોડી પ્રતિકૂળ રહેશે, તેથી ધીરજ રાખવી યોગ્ય છે. યુવાનોએ મોજ મસ્તી કરવા કરતાં પોતાના કરિયર અને ભવિષ્યની યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. આર્થિક દૃષ્ટિકોણથી કોઈ નોંધપાત્ર પરિણામો આવશે નહીં. વ્યવસાય કાર્યસ્થળ પર શ્રમને કારણે કોઈ પ્રકારની સમસ્યા ઊભી થઈ શકે છે, પરંતુ ગુસ્સે થવાને બદલે સમસ્યાઓનો શાંતિથી ઉકેલ લાવો. નોકરી કરતા લોકો માટે સમય સારો છે. ઓફિસમાં ચાલી રહેલા વિવાદોનો અંત આવશે. લવ, પતિ પત્નીના પ્રયાસોને કારણે ઘરમાં ખુશનુમા વાતાવરણ રહેશે અને સકારાત્મક ઉર્જાનો વાસ થશે. સ્વાસ્થ્ય, ગેસ અને અપચોના કારણે પેટ ખરાબ રહી શકે છે. સરળતાથી સુપાચ્ય ખોરાક લેવો ખૂબ જ જરૂરી છે. લકી કલર વાદળી, લકી નંબર 1. વૃષભ રાશિ. આ અઠવાડિયે તમે ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો, કારણ કે તમારી ઈચ્છા મુજબ કોઈ કાર્ય પૂર્ણ થશે. ઘરમાં કોઈ શુભ કાર્ય પણ થશે. સામાજિક કાર્યમાં પણ તમારી રુચિ વધશે. કોઈપણ બાકી ચૂકવણી પ્રાપ્ત થવાની પણ શક્યતા છે. નેગેટિવ બીજાના મામલામાં દખલ કરવાનું ટાળો, નહીં તો તમારું માન સન્માન પણ જોખમમાં મુકાઈ શકે છે. ઘર બદલવા કે મુસાફરી વગેરેને લગતા કોઈ પ્રકારનો તણાવ હોઈ શકે છે. તમારે વાતચીતમાં સાવધાની રાખવાની જરૂર છે. વ્યવસાય, રોકાણ ભંડોળ વગેરે જેવા વ્યવસાય સંબંધિત કોઈપણ બાબતોમાં સાવચેત રહો તો સારું રહેશે. જો કે, તમારા આત્મવિશ્વાસથી તમને દરેક સમસ્યાનો ઉકેલ મળશે. કોઈપણ કાગળના દસ્તાવેજ વાંચ્યા વિના સહી ન કરો, નહીં તો તમારે પરિણામ ભોગવવા પડી શકે છે. લવ, વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે અને ઘરમાં પણ સુખદ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો પણ મધુર રહેશે. સ્વાસ્થ્ય, વધુ પડતી મહેનતને કારણે તમે થાકેલા અને નબળા અનુભવશો. સમય સમય પર યોગ્ય આરામ લેવો પણ જરૂરી છે. લકી કલર લાલ, લકી નંબર 2. મિથુન રાશિ. બધા કામ વ્યવસ્થિત થવાથી શારીરિક અને માનસિક શાંતિ મળશે અને તમને કંટાળાજનક રોજિંદા દિનચર્યામાંથી પણ રાહત મળશે.
ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ પ્રત્યે પણ રુચિ વધશે અને તમે તમારી અંદર સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. નેગેટિવ બિનજરૂરી બાબતોને તમારા અંગત જીવનમાં ન આવવા દો. બાળકોમાં વધુ પડતી દખલ કરવાથી તેમનો આત્મવિશ્વાસ અને કાર્યક્ષમતા ઘટશે. શાંતિપૂર્ણ રીતે સમસ્યાનો ઉકેલ લાવવો વધુ સારું રહેશે. વ્યવસાય તમારી કાર્યક્ષમતાને કારણે સફળતા મળશે, પરંતુ તમારી યોજનાઓ કોઈને પણ જાહેર ન કરો. સરકારી નોકરીમાં તમારા લક્ષ્યને ઝડપથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. લવ તમારી વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય તમારા પરિવાર અને બાળકો માટે કાઢો. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. સ્વાસ્થ્ય વધુ પડતા કામના ભારણને કારણે થાક અને તણાવ રહી શકે છે. નકારાત્મક વિચારોને દૂર રાખો. થોડી કાળજી રાખવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર નારંગી. લકી નંબર 5. કર્ક રાશિ. આ અઠવાડિયું થોડું વ્યસ્ત રહેશે, પરંતુ સફળતા સાથે થાક પણ દૂર થશે. લોકો તમારી વાકપટુતા અને કાર્યશૈલીથી પ્રભાવિત થશે. મિલકત સંબંધિત કામ પૂર્ણ થશે. ઘરમાં પણ આધ્યાત્મિક અને સકારાત્મક વાતાવરણ રહેશે. નકારાત્મક વિદ્યાર્થીઓએ મોજ મસ્તી અને આનંદ માટે તેમના અભ્યાસ સાથે સમાધાન ન કરવું જોઈએ. સમયનું મૂલ્ય ઓળખવાની ખાતરી કરો. યોગ્ય સમયે કામ ન કરવાથી ફક્ત નુકસાન જ થશે. ઘરના વડીલોના માન સન્માનનું ખાસ ધ્યાન રાખો. વ્યવસાય સમય અનુસાર વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં ફેરફાર કરવાની જરૂર છે. કર્મચારીઓ અને કર્મચારીઓ પર પણ શિસ્ત જાળવો. સરકારમાં સેવા આપતા લોકો માટે જાહેર સંબંધિત કામમાં ધીરજ અને શાંતિ જાળવી રાખવી જરૂરી છે. લવ ઘરનું વાતાવરણ સુખદ બનાવવા માટે પતિ પત્ની વચ્ચે પરસ્પર સુમેળ હોવો જોઈએ. પ્રેમ સંબંધો મધુર રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. અતિશય થાકને કારણે તમે નબળાઈ અનુભવી શકો છો. લકી કલર લાલ. લકી નંબર 6. સિંહ રાશિ. પરિવારના સભ્યો વચ્ચે ચાલી રહેલા મતભેદો કોઈની મધ્યસ્થીથી ઉકેલાશે. સગા સંબંધીઓના આગમનથી ઘરમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે. ઉછીના આપેલા પૈસા પાછા મેળવીને કોઈપણ નાણાકીય સમસ્યાનું નિરાકરણ આવશે. નેગેટિવ બાળકોને તેમની સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરો, આનાથી તેમનો આત્મવિશ્વાસ વધશે. ભીડવાળા વિસ્તારોમાં જવાનું ટાળો. કોઈ દુઃખદ સમાચાર મળે ત્યારે તમારું મનોબળ ઊંચું રાખો. વધતા ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. વ્યવસાયના વિસ્તરણ સંબંધિત કોઈ યોજના હાથમાં આવશે. તેના પર સંપૂર્ણ એકાગ્રતા સાથે કામ કરો, કારણ કે તે ભવિષ્યમાં તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. ઉપરાંત, વ્યવસાયમાં સહયોગીઓની મદદથી તમે તમારા કાર્યો સારી રીતે પૂર્ણ કરી શકશો.
લવ. પતિ પત્નીએ એકબીજા સાથે લડવાનું બંધ કરવું જોઈએ, નહીં તો ઘરની વ્યવસ્થા પણ બગડી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા રહેશે. સ્વાસ્થ્ય. નકારાત્મક વિચારોને કારણે તણાવ રહેશે અને શારીરિક ક્ષમતામાં પણ ઘટાડો થશે. યોગ અને ધ્યાન કરો. લકી કલર નારંગી. લકી નંબર 5. કન્યા રાશિ. આ સપ્તાહે ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે. તેનો સંપૂર્ણ ઉપયોગ કરો. તમારી આસપાસના સંજોગોમાં પરિવર્તન આવશે અને તેના સકારાત્મક પરિણામો પણ આવશે. મિલકત અથવા વાહન ખરીદવા સંબંધિત યોજનાઓને અમલમાં મૂકવા માટે આ સારો સમય છે. નેગેટિવ. વરિષ્ઠ અને પ્રભાવશાળી લોકો સાથે દલીલમાં ન પડો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. ફોન અને ઇન્ટરનેટ દ્વારા બધા સાથે સંપર્કમાં રહો. બાળકોની ગતિવિધિઓ પર નજર રાખવી જરૂરી છે. તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખો. વ્યવસાય. વ્યવસાયને લગતા પ્રયાસો સફળ થશે. આ સમયે રોકાણ અને બેંકના કામ જેવા કાર્યોમાં વ્યસ્તતા રહેશે. તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માટે કેટલીક નવી યોજનાઓ પર કામ શરૂ કરી શકો છો. તમારા કામમાં તમને ઈચ્છિત કાર્યભાર મળશે. લવ. વિવાહિત સંબંધોમાં મધુરતા અને સુમેળ રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય. માનસિક અને શારીરિક તણાવથી રાહત મેળવવા માટે થોડો સમય એકલા અથવા આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વિતાવો. લકી કલર લીલો. લકી નંબર 8. તુલા રાશિ. આ અઠવાડિયાની શરૂઆત ખૂબ જ સુખદ રહેશે. તમને કોઈ રાજકીય અથવા પ્રભાવશાળી વ્યક્તિ તરફથી કોઈ મહત્વપૂર્ણ સિદ્ધિ પણ મળી શકે છે. તમારી બધી ક્ષમતાઓ અને મહેનત તમારા કામમાં લગાવો. તમને ચોક્કસ સફળતા મળશે. નેગેટિવ. કોઈપણ વિવાદાસ્પદ પરિસ્થિતિમાં દખલ કરવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમારા કામમાં વ્યસ્ત રહેવું વધુ સારું રહેશે. તમારી કોઈપણ પ્રવૃત્તિ કે યોજનાઓ જાહેર ન કરવી જોઈએ, નહીંતર તમને મોટું નુકસાન થઈ શકે છે. વ્યવસાય. આ સમયે તમારી વ્યવસાયિક પ્રવૃત્તિઓનું ગંભીરતાથી અને બારીકાઈથી મૂલ્યાંકન કરવાની જરૂર છે. કોઈને કોઈ વિક્ષેપ ચાલુ રહેશે. હાલના વાતાવરણમાં વધારે નફાની અપેક્ષા રાખશો નહીં. નોકરી કરતા લોકો વધુ પડતા કામના ભારણને કારણે પરેશાન રહેશે. લવ. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં તમારા પરિવારનો ટેકો અને સહયોગ તમારા મનોબળને ઊંચું રાખશે અને વિવાહિત જીવનમાં પણ મધુરતા જળવાઈ રહેશે.
સ્વાસ્થ્ય, કસરત અને યોગ જેવી પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રાખવી જરૂરી છે. લકી કલર લાલ, લકી નંબર 4. વૃશ્ચિક રાશિ. આ અઠવાડિયું પરિવાર સાથે ખુશીથી પસાર થશે. તમારી કાર્યદક્ષતાની મદદથી તમે હંમેશા ઈચ્છિત સફળતા પ્રાપ્ત કરશો. યુવાનોએ અનુભવી લોકોના માર્ગદર્શનનું પાલન કરવું જોઈએ, તેમને ચોક્કસ સફળતા મળશે. નેગેટિવ ભલે બધું બરાબર હોય, પણ તમને ક્યાંકને ક્યાંક ખાલીપણું અનુભવાશે. અને જો તમે તેના વિશે વિચારો છો, તો તેનું કોઈ કારણ નહીં મળે. સાંભળેલી વાતો કે ટીકાત્મક ટિપ્પણીઓ પર ધ્યાન ન આપો અને તમારી લાગણીઓ અને ગુસ્સાને નિયંત્રણમાં રાખો. વ્યવસાય, ભાગીદારીના વ્યવસાયમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણયો ન લો. જો કે, સ્ટાફ અને કર્મચારીઓનો સંપૂર્ણ સહયોગ ચાલુ રહેશે. નોકરી કરતા વ્યાવસાયિકોને કોઈ મુદ્દા પર તેમના ઉચ્ચ અધિકારીઓ સાથે તણાવ થઈ શકે છે. ગુસ્સે થવાને બદલે સમસ્યાનો શાંતિથી ઉકેલ લાવો. લવ, ઘરની યોગ્ય વ્યવસ્થા જાળવવા માટે પરસ્પર સુમેળ ખૂબ જ જરૂરી છે. તમારા લવ પાર્ટનર સાથે લોંગ ડ્રાઈવ પર જવાનો પ્લાન બનશે. સ્વાસ્થ્ય, આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરો અને તમારા આહારનું ખાસ ધ્યાન રાખો. ગરમીને કારણે પેટમાં દુખાવો અને અપચો જેવી ફરિયાદો થઈ શકે છે. લકી કલર કેસરી, લકી નંબર 7. ધનુ રાશિ. આ અઠવાડિયે તમે સમાજ કે સામાજિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો. રોજિંદા દિનચર્યા ઉપરાંત થોડો સમય પોતાના માટે પણ વિતાવો. આનાથી તમે ફરીથી તમારી અંદર નવી ઉર્જા અને તાજગીનો અનુભવ કરશો. કોઈપણ કૌટુંબિક સમસ્યાનું સમાધાન થયા પછી તમને રાહત અને શાંતિ મળશે. નેગેટિવ પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં તમારા ગુસ્સા અને જુસ્સાને નિયંત્રિત કરો. ધ્યાનમાં રાખો કે કોઈપણ જૂની સમસ્યા ફરી સામે આવવાથી તણાવપૂર્ણ વાતાવરણ સર્જાઈ શકે છે. નજીકના સંબંધીના વૈવાહિક સંબંધોમાં છૂટાછેડાને કારણે ચિંતા રહેશે. યુવાનોએ પોતાના કરિયર પર વધુ ધ્યાન આપવું જોઈએ. વ્યવસાય, વ્યવસાયિક પ્રવૃત્તિઓ સરળતાથી ચાલતી રહેશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરી રહ્યા છો, તો સમય અનુકૂળ છે. આયાત નિકાસ સંબંધિત વ્યવસાયમાં હજુ પણ થોડી મંદી રહેશે. કાર્યકારી વ્યાવસાયિકોનું ઓફિસ વાતાવરણ સુખદ રહેશે. લવ, વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય, તમારા આહાર અને દિનચર્યાને વ્યવસ્થિત રાખો. આનાથી ગેસ અને કબજિયાત જેવી સમસ્યાઓમાં રાહત મળશે. લકી કલર લાલ, લકી નંબર 6. મકર રાશિ. તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો અને આગળ વધો.
કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં તમે આરામદાયક અનુભવ કરશો. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલ કાર્ય પૂર્ણ થશે અને તમે આરામ અને કલાત્મક કાર્યમાં તમારો સમય વિતાવશો. નેગેટિવ નકારાત્મક પ્રવૃત્તિઓ અને વિચારોને તમારા પર પ્રભુત્વ ન આપવા દો. પિતરાઈ ભાઈ બહેનો સાથે પણ સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવાની જરૂર છે, કારણ કે કોઈ પ્રકારનો મતભેદ થવાની શક્યતા છે. વડીલોના માર્ગદર્શન હેઠળ સમસ્યાઓનો ઉકેલ લાવો. વ્યવસાય કોઈપણ નવું કાર્ય શરૂ કરતી વખતે સંપૂર્ણ માહિતી મેળવો અને તેને યોગ્ય સમજણ અને ડહાપણ સાથે તાત્કાલિક અમલમાં મૂકો. આ સમયે માર્કેટિંગ અને ચુકવણી એકત્રિત કરવા જેવા કાર્યો પર તમારું ધ્યાન કેન્દ્રિત રાખો. જનસંપર્ક તમારા માટે નવા વ્યવસાયિક સ્રોતો ઉત્પન્ન કરી શકે છે. લવ વૈવાહિક સંબંધો ખુશ રહેશે. પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક નિકટતા વધશે. સ્વાસ્થ્ય ઘૂંટણ અને સાંધામાં દુખાવાની સમસ્યા વધી શકે છે. ગેસ અને પેટ ફૂલે તેવી વસ્તુઓનું સેવન ન કરો. લકી કલર જાંબલી. લકી નંબર 8. કુંભ રાશિ. આ અઠવાડિયે લગ્નયોગ્ય લોકો માટે કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે. તમે જે કામ છેલ્લા કેટલાક સમયથી કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તે વેગ પકડશે અને તમને સફળતા પણ મળશે. તમે અનુભવી લોકો સાથે વાતચીત કરશો અને નવી માહિતી મેળવશો. નેગેટિવ ગુસ્સો અને ક્રોધ પરિસ્થિતિને વધુ ખરાબ બનાવે છે. જો કોઈ સમસ્યા ઊભી થાય તો તેને શાંતિથી ઉકેલવાનો પ્રયાસ કરો. હાલના સંજોગોમાં સમય પ્રમાણે પોતાને બદલવાની જરૂર છે. વ્યવસાય સંબંધિત કોઈપણ નવી યોજના અથવા કાર્ય શરૂ કરવા માટે સમય ખૂબ અનુકૂળ નથી. આ સમયે ફક્ત વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. નોકરી કરતા લોકો પોતાનું કામ સારી રીતે કરશે. લવ પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સંવાદિતા અને પ્રેમ રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય પડી જવાથી કે કોઈ વસ્તુથી ઈજા થવાની શક્યતા છે. વાહન કાળજીપૂર્વક ચલાવવું વધુ સારું રહેશે. લકી કલર વાદળી. લકી નંબર 2. મીન રાશિ. પારિવારિક બાબતોમાં તમારા વિચારોને વિશેષ મહત્વ આપવામાં આવશે. મીડિયા અને સંપર્કો દ્વારા કેટલીક નવી માહિતી મળશે, જે ફાયદાકારક રહેશે. તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવવાના તમારા પ્રયાસો ઘણી હદ સુધી સફળ થશે. નેગેટિવ આળસ અને બેદરકારીથી દૂર રહો. વધુ પડતું વિચારવાથી યોગ્ય સમય સરકી શકે છે. યુવાનોને કોઈ કારણસર તેમની કારકિર્દી યોજનાઓ પર પુનર્વિચાર કરવો પડી શકે છે. વ્યવસાય આ અઠવાડિયે વ્યવસાયિક બાબતોમાં બહારના લોકો દ્વારા દખલગીરી વ્યવસ્થાને ખોરવી શકે છે.
મિલકત સંબંધિત વ્યવસાયમાં વધારે નફાની અપેક્ષા રાખશો નહીં અને પેપર વર્કમાં પણ ખૂબ કાળજી રાખવાની જરૂર છે. લવ, તમને પરિવારમાં સંપૂર્ણ સહયોગ અને માન મળશે. અનુભૂતિ, તમને તમારા કામ પ્રત્યે વધુ એકાગ્રતા અને ઊર્જા આપશે. સ્વાસ્થ્ય, વર્તમાન વાતાવરણને કારણે કોઈ પ્રકારનો ચેપ લાગવાની શક્યતા છે. તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રાખો. લકી કલર લાલ, લકી નંબર 2.